ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે સવારના દસ વાગી ગયા છે. અમે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
વંદનના બૂટ છે ને એ તૂટી ગયા છે, તો એને નવા બૂટ કરાવવા પડશે, તો એના માટે જઈએ છીએ.
જો વંદનને એના પપ્પા બૂટ પહેરાવે છે. અમે વંદનના બૂટ કરાવવા જાવી છીએ. વંદનના કેવા બૂટ કરાવવાના છે ને એ બધું જોવા માટે બ્લોગમાં બન્યા રહેજો.
તો બહાર પવન લાગે ને એના માટે મેં ચૂંદડી બાંધી દીધી અને હવે ગાડીમાં જઈએ છીએ. અમે છે ને સવારમાં જ નીકળ્યા હતા, તો આ સુંદર નજારો જોતા જોતા અમે જતા હતા. અને ત્યાં તો આ તાપીનો પુલ આવી ગયો, તો આ તાપીનો નજારો જોતા જોતા પહોંચી ગયા. પણ અંદાજે દસ વાગ્યા હશે, તો સવારમાં તો આટલું બધું ટ્રાફિક હતું. તો સુરતમાં ટ્રાફિક જ હોય. આજે છે ને શનિવાર હતો, તો અહીંયા શનિવારી ભરાણી હતી. અમારે સુરતમાં એકેય વારી બાકી નથી. સોમવારે, મંગળવારે, બુધવારે, ગુરુવારે અને શુક્રવારે, શનિવારે અને રવિવારે બધી વારી ભરાય છે. અને ત્યાં તો અમારે જે બૂટ કરાવવા જવાનું હતું ત્યાં ધ્રુવિસામાં અમે પોગી ગયા, પણ ત્યાં લિફ્ટની સુવિધા હતી તો લિફ્ટમાં ગયા. વંદનના અંદાજે આ ચોથી પાંચમી જોડી બૂટ હશે. દર વર્ષે એને બૂટ કરાવવા પડે છે આવા, અને એને છે ને ચાલવામાં લાંબા પગ થઈ જાય એટલે બૂટ બદલાવા પડે. વંદનના પગ સૌથી પહેલાં બૂટ કરાવ્યા ને ત્યારે હાવ ત્રાસા પડતા હતા, પણ ધીરે ધીરે રિકવરી આવતી જાય ને પગ હવે થોડાક સીધા પડે છે. અમે વંદનના બે જોડી બૂટ અહીંયાથી કરાવેલા છે અને એની ઉપર જે ગોઠણના પટ્ટા છે ને એ પણ અહીંયા જ કરાવેલા છે. અહીંયા નો હાલતા હોય ને આ વ્હીલચેર ને એ બધા બધુંય બનાવી આપે છે. અને વેઇટિંગમાં ઓછું બેસવું પડે છે. એક પેશન્ટ અંદર હતું ત્યાં સુધી અમે ઘડીક બહાર બેઠા અને પછી અમારો વારો આવી ગયો.
नहीं है ना, अभी ऐसे जॉइंट लगा देंगे पर पूरा का पूरा स्टैटिक रखेंगे बाद में उसको, क्योंकि उसका कट करते हैं ना तो थोड़ा उसका स्ट्रेंथ आता है तो वो मुड़ हाँ हाँ हाँ, ओके मैम।
वो ऐसे ही चलता है ना।
હલવાનું નહીં.
એના એને ઓલું થાય છે.
તો અહીંયા વંદનનું બૂટનું માપ આપી દીધું અને બૂટ પંદર દિવસમાં તૈયાર થશે તો ત્યારે તેનો વ્લોગ બનાવીને પણ હું તમને જરૂર જણાવીશ. અને બૂટનું માપ દઈને અમે નીચે આવી ગયા. અને વંદનને સ્કૂલે જવાનું હતું એટલે ઘરેથી જ એને યુનિફોર્મ પહેરાવી દીધો હતો, પણ એને પંજાબી ખાવાની ઈચ્છા અધૂરી રહી ગઈ હતી. આગળના વ્લોગમાં તમે જોયું એને પંજાબી ખાવું હતું, તો અમે છે ને પછી અમીરસ હોટલ આ બૂટ કરાવવા જઈએ ને એને નજીક જ છે, તો એ હોટલમાં ગયા અને એને પંજાબી ખાવાની ઈચ્છા પૂરી કરી. પણ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
Amazing!
રિયાન્સીએ પાણી પણ ગ્લાસથી પીવાનું શરૂ કરી દીધું.
વંદન આમ રહી ગયું.
અમે વંદનને પંજાબી ખાવા તે દિવસે એટલે જ નહોતા લઈ ગયા. અમે એને કીધું તું બૂટ કરાવવા જ આવીને ત્યારે ખાશું, કારણ કે પંજાબીની હોટલ બહુ જ દૂર છે. વંદનના બૂટ તો દિવાળી પહેલાંના તૂટી ગયા હતા, પણ કરાવવા નહોતા ગયા કારણ કે દિવાળી ઉપર બની ન રહે ને એટલે. અને આ બેન તો જો લીંબુ ને પાણીથી હાથ ધોવા લાગી ગયા.
Amazing!
Mummy, તમે મને મૂકવા આવો ને મમ્મા.
વંદન મને મૂકવા આવવાનું કહેતો હતો તો હું એને સ્કૂલે મૂકવા જતી હતી. અને હોટલમાંથી અમે નીકળી ગયા હતા અને હવે વંદનને સ્કૂલે જવાનું હતું તો બધાય સ્કૂલે મૂકવા જઈએ છીએ.
પડી ગઈ તું? પડી ગઈ? ક્યાં પડી? જો રિયાન્સી પડી ગઈ. કેમ પડી ગઈ? એના હાથમાં શું છે જોવો તો, બતાય તો, ખોલ તો, જો.
ઉપર છે.
મુખવાસની મુઠ્ઠી પડી.
તો આ શિયાળાનો ઠંડો પવન ખાતા ખાતા અમે વંદનની સ્કૂલે પૂગી ગયા.
વંદન જય માતાજી.
તો વંદન સ્કૂલમાં વયો ગયો અને હવે અમારે ઘરે જવાનું હતું તો અમે ઘરે જતા હતા. અને પછી આ સાંજે ઘરે આવ્યા તો કે હું ગિફ્ટ લાવ્યો છું, મારો વિડીયો ઉતાર. અને આ ગિફ્ટ તો વંદનને મળી અને હું તો ચા ભાખરી બનાવતી હતી, ત્યાં લાવ્યા, હાલે આ ગિફ્ટ તારી માટે લાવ્યા. મેં કીધું હું લાવ્યા મારી હાટું? તો લોચાનું ખીરું લાવ્યા, કાલે રવિવાર હતો ને તો બનાવવા.
શું છે રીવું? કોણ લાવ્યું? કોની હાટું? મને આપો, મને આપો.
રિયાન્સી કોઈને અડવાઈ નહોતી દેતી અને ગિફ્ટની અનબોક્સિંગ કરતી હતી. અને ત્યાં તો ચામાં ઉભરો આવી ગયો. એનાથી ગિફ્ટ ન ખુલી એટલે મને કે હાલે મમ્મી તું ખોલ. અને વિજયને હજી દિવાળીની ગિફ્ટ બાકી જ છે, એને ગિફ્ટ રોજ આવે જ છે. હવે તમે જ કયો આ ગિફ્ટ કોના માટે હશે? પણ આ તો કાચનું બાઉલ હતું. અને ત્યાં તો મારી ચા ભાખરી તૈયાર થઈ ગઈ હતી તો આ બેસી ગયા બધા જમવા માટે. અને રિયાન્શીએ તો ડીશની વાટકાની હાલત કંઈક આવી કરી દીધી હતી. તો રાતે વંદનની તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી તો હું એના માટે દવા ગોતીને પાતી હતી. ત્યાં તો આ કેમેરો લઈને આવ્યા કે તું અત્યારે રાતે શું કરે છે?
દવા પી લીધી ને? સારું થઈ ગયું?
અને ઘડિયાળમાં જોયું તો તો અઢી વાગ્યા હતા.
દવા પી લીધી ને?
તો અહીંયા વ્લોગનો એન્ડ કરું છું.
સારું થઈ ગયું?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Like, share, subscribe.